ગઈકાલની દુઃખદ ઘટના ભારત માટેનું કલંક કહી શકાય ભારતની સહન શક્તિનું ભારતની સહન શક્તિ પહેલી વાર જોયું આવું કે નિર્દોષોને પહેલગામની અંદર કાશ્મીરમાં તમે તમે કલ્પના તો કરો કે એની પત્ની બાજુમાં ઊભી હોય અને એ કગળતી હોય કે તમે મને મારી નાખો મારા પતિને નહીં તું કેવો છો એ કે એમાં એકને જ બિચારા એક એક અધિકારીને એક સારા કોઈક ઓફિસર હતા એને એને તો કલમો આવડતો હતો તે બચી ગયો આપણા ભાવનગરના બે એક સુરતના જે કાંઈ આખા ભારતના છે અને આપણા અમિતભાઈ શાહ કાલે ને કાલે રાતે સાહેબ ત્યાં શ્રીનગર પોતે પહોંચી ગયા અત્યારે હજી ત્યાં છે અને તમામ તમામના પરિવારને હવાઈ માર્ગે અત્યારે લગભગ બાર સાડા બાર અહીંયા ભાવનગર પણ અત્યારે આવવાના હતા અને આપણા મુખ્યમંત્રી શ્રી એ ભાવનગર પહોંચી ગયા સવારમાં એ શમશાન યાત્રામાં હાજરી દેવાના છે અને કૈલાસમાં પૂજ્ય બાપુને કથા જ્યારે હતી તો એમના ભાઈએ વિદાય લીધી તો બાપુએ કે ભાઈ અમારે સાધુ ની પાછળ તો ભજન જ હોય તો આ કથા બંધ નતી રાખી પણ આજની સાહેબ બાપુએ નિર્ણય કરી નાખ્યો ગયા આપણા આવો માનવ સંહાર અને એક જ્ઞાતિના નામ ઉપર નહીં ને ધર્મના નામ ઉપર આવું જે થાય તો બધાને દુઃખ થયું છે બાપુએ કથા આજે મુલતવી રાખે ને પોતે પરત વહી આવ્યા તો આ કાર્યક્રમની શરૂઆત કરવી પહેલાં જેણે જેણે આત્માઓએ ગુમાવ્યો છે એ તમામ આત્માઓને ભગવાન મહાદેવ એના ચરણે રાખે અને આ ભારતીયોને કહું કે બસ હવે ભારતી બનો જ્ઞાતિવાતીના વાળા મૂકો નગર મરી ગયા માનો ક્યાં સુધી હું આયર છું હું પટેલ છું દરબાર છું હું ફલાણો છું હું આ ધર્મનો છું હું ઓલા ધર્મનો છું હું આ સંપ્રદાયનો છું ક્યાં સુધી ચલાવશો બાકી રીતે સંપ્રદાય સંપ્રદાય ધર્મ ધર્મ ના માણસો કઈક ના ટુકડા મુકાવી મુકાવીને ભારતની અખંડતાને તોડવાની વાતો કરે છે પણ જયારે આવા એક ધાર્મિક કાર્ય થતા હોય

ઘણા ગામ મેં એવા જોયા સાહેબ ઘણા ગામ મેં એવા જોયા નામ દેવા બે પચા ગામ એવા છે બરોબર હતી ના વારા સરપંચ અને એ સરપંચ ને થાંભલે સડતા આવડવું જોવે કોક નો જોડો બળી ગયો સરપંચ સડી જવો જોવે મોવિયા ગામ આપણે ગયા હતા કેટલા વર્ષ થયા બિપિનભાઈ સાથે હતા અમે ગયા એટલે અમને ગામ કેટલા વર્ષ પેલા ગામ ને ચોરે અમારો ઉતારો પણ સાહેબ રૂમ જોવો તે એસી

જે કઈ એવી કઈમ રાખેલી નહોતો જેની માથે હાથી કળ ઢોળે એ રાજા પણ એ રાજા ને ગાદી બેસીને પેલું પેલું કામ શું કરવાનું ખબર આની પેલા જે રાજા ગાદી થી ને એને બંધી બનાવવાનું એને બંધી બનાવી અને એને ગામમાં ફેરવવાનું બંધી બનાવી અને ગામ છે ટમેટા નાખે અને પછી મોટું નદી હતી એ ગામમાં એ નદી ને હામે કાંઠે ભયાનક જંગલ હતું અને એમાં માનવ ભક્ષી હિંસક પ્રાણીઓ રહેતા એમાં જંગલમાં છોડી દેવાનું હિંસક પ્રાણીઓ એને ખાઈ જાય હવે તમે સાંભળો કે આવું થવાનું એટલે પાંચ વર્ષમાં એના છોકરાઓ હાટું રાજા કેટલા ગોબા ઉપર લેતા પાંચ વર્ષ પછી મરી જવાનું છે આપણે પછી થઈ જ નહીં એટલે એટલે પબ્લિક એને પાછું મારતી ખરે અમને એમને પાંચ વર્ષમાં તોડવી નાખ્યા આવું પાંચ વર્ષ છે સાંભળજો વાતો મારી વાત આખી સાંભળવાની નાખી દીધા જેવી ન હોય ઘણા અડધી સાંભળી રહી જાય ઠીક આપણું લાવ્યા એટલે ભાઈ એવું નથી તમે આખું સાંભળો હવે સાંભળો એમાં એક રાજાને પાંચ વર્ષ પૂરા થયા બાપુ નવો રાજા ગાદી આવ્યો એટલે કીધું બાંધો આને બંધી બનાવો એટલે આને કીધું મને બંધી બનાવવાની જરૂર નથી હું ભાગી નહીં જાઉં બંધી માટે બનાવતા કે ખબર છે કે આગળ માનવ ભક્ષી પ્રાણીઓ માન નાખશે ઓલાએ કીધું ભલે મને સાહેબી ખુલ્લામાં જયારે નીકળે છે તો પબ્લિક રડે છે મહારાજા અમને અમને માફ કરજો કે આવો રાજા પાછો નહીં મળે પાંચ વર્ષમાં પબ્લિક એટલું નહીં પ્રતાપભાઈ ને જયારે નૌકામાં બેસાડે છે આ કાઠેલી પબ્લિકને ખબર નથી ઈ પબ્લિક આમાં રડતું રડતું આમાં હાથ કરે છે અને આ ટેચ થી નૌકામાં બેઠો છે નૌકા હાકનારો માણસ કારણ કે નદી હતી રાજા મળે છે કે મુક્ત થી બેઠો છે અને મોજ થી બેઠો છે અને પેલો એવો રાજા છે કે એને પબ્લિક રડતા રડતા વિદાય આપે છે મહારાજા આપે શું કર્યું એવું તમને મોત ભય નથી

મેં પાંચ વર્ષમાં એ જંગલ હટાવી નાખ્યો ત્યાં એક નગરી બનાવી નાખી અને બહારથી એવા ઉદ્યોગો હું ત્યાં લાવ્યો છું એવા વેપારને લાવ્યો છું એ પાંચ વર્ષમાં મેં અહીંયા એક મોટું નગર થાપી દીધું અહીંયા તો પાંચ વર્ષ પૂરતો હતો હવે અહીંયા આજીવન રાજાથી બેહવાનો છું અને મારા આ નગરનું હું કલ્યાણ કરવાનો છું અને એ માણસો બે વર્ષમાં એટલું ત્યાં કમાણા છે ને એ બે વર્ષમાં નગર અહીંયા ઊભું થઈ ગયેલું છે ત્રણ વર્ષમાં મેં નગર બનાવ્યું બે વર્ષ ત્યાં ખૂબ કમાણા છે એ લોકો મારું સ્વાગત કરવા ઊભા છે બસ અહીંયા આપને પાંચ વર્ષ મળે ને તો ઉપર ધ્યાન રાખવાનું એ ના એક સાબાશ સ્વર્ગ તારી માટે રાહ જોઈને ઉભું છે દોષ આવી જા આવા ઉજળા કાર્યો જે કરે